વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની વાર્તા નિર્માણમાં ઝોન કક્ષાની હરીફાઈમાં પ્રથમ નંબર મેળવી શિલ્ડ અને પ્રમાણપત્ર મેળવ્યું હતું. ભરૂચ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ખાતે ભરૂચ ટાયરના પ્રાચાર્ય રેખાબેનના માર્ગદર્શન હેઠળ નિપુણ ભારત મિશનના ભાગરૂપે દક્ષિણ ઝોનના સાત જિલ્લાઓની વાર્તા કથન અને વાર્તા નિર્માણ સ્પર્ધા હરીફાઈ યોજાઈ હતી, જેમાં દરેક જિલ્લામાંથી 1થી 3 મેળવનાર વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. જેમાં વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની કુમારી અર્ચનાબેન જીતેન્દ્રભાઈ વસાવા વાર્તા નિર્માણમાં ઝોન કક્ષાની હરીફાઈમાં પ્રથમ નંબર મેળવી પ્રથમ નંબરનું શિલ્ડ અને પ્રમાણપત્ર મેળવ્યું હતું. આ વાર્તામાં નિર્માણ સ્પર્ધામાં સ્થળ પર જે વિષય આપે તેના ઉપર 20 મિનિટમાં વાર્તા કરવાની હતી. અર્ચનાબેન પ્રથમ શાળામાં, ત્યારબાદ તાલુકામાં અને જિલ્લામાં નંબર મેળવી ઝોન કક્ષાની આ દીકરીને તૈયાર કરવા શાળાના શિક્ષક કાલિદાસ રોહિત અને જશુબેન ગોહિલ અથાગ પ્રયત્ન કર્યા હતા. દીકરીને શાળામાં અલગ અલગ વિષય આપી વાર્તા બનાવી માર્ગદર્શન આપતા હતા. વ્યાકરણની સમજ સાથે તેનું લેખન કૌશલ્યનો વિકાસ કર્યો હતો. પિન્ટો મોદી, Jansakshi News, અંકલેશ્વર.